આહિર સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રીકૃષ્ણ અંગે સ્વામી દ્વારા ટિપ્પણીને લઈને ભારે વિવાદ સર્જાયો છે, જે મામલે આહિર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આહિર સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, ત્યારે ટિપ્પણી બાબતે આહિર સમાજ આગેવાન મથુર બલદાણિયાનું નિવેદન પણ સામે આવ્યું છે.
કેટલાક સંપ્રદાયના સાધુ મહંતોના વિડીયો સાંભળવા મળે છે. એમાંના બે પુસ્તકોની માહિતી આપણે મેળવી તો એ માહિતીમાં એક પુસ્તક છે શ્રીજી સંકલ્પ મૂર્તિ ગોપાલાનંદની વાતો ની ચોથી આવૃત્તિમાં વાર્તા નંબર 33 પર એવું લખ્યું છે કે દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ એ દ્વારકામાં નથી અને વડતાલમાં બિરાજમાન છે. આવી ભ્રામક વાતો કરી અને લોકોને ભરમાવાનું ક્યાં સુધી ચાલુ રાખશો? આવા સનાતન ધર્મના પુસ્તકો સાથે, સનાતન ધર્મના દેવી દેવતાઓ સાથે, અરે આ શ્રીજી સંકલ્પ મૂર્તિ પુસ્તકની અંદર અન્ય દેવી દેવતાઓ, એમાં ચામુંડા માતાજીની એક વાર્તા લખી છે કે મહારાજના ચરણે ચામુંડા માતાજી આવે છે અને ચામુંડા માતાજીને મુક્તિ અપાવી દીધી અને હવે તમારે નિવેદ કરવાની જરૂર નથી. જો યોગ્ય ખુલાસા નહીં આપે તો એમનું પરિણામ શું આવે એ તો દ્વારકાધીશ જ જાણે. એવી આશા સાથે સૌને સારું થાય અને સૌની બુદ્ધિ સ્થિર રહે.